આજે સવારે તરસાલી બાયપાસ નજીક ગોપાલ કૃષ્ણા હોટલ પાસે ગંભીર ટ્રક અકસ્માત સર્જાયો છે. પાર્ક કરેલી ટ્રકમાં પાછળથી એક બીજી ટ્રક ઘૂસી જતા ભારે ધડાકો થયો. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રકનું કેબિન કચડી ગયું અને ડ્રાઈવરનું સ્થળ પર જ મોત નીપજ્યું. જાણકારો મુજબ ઘટના અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા. ફાયર બ્રિગેડના જવાનોએ કટર વડે ટ્રકના કેબિનના પતરા કાપી મૃતદેહને બહાર કાઢ્યો. મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પોસ્ટમોર્ટમ માટે નજીકની હોસ્પિટલમાં મોકલી દેવામાં આવ્યો. અત્યાર સુધી પોલીસ ઘટનાની વિગતવાર તપાસ શરૂ કરી છે અને અકસ્માતના કારણોની તપાસ કરવામાં આવી રહી છે. વાહન ચાલકોને માર્ગ પર વધુ સાવધાની રાખવાની અપીલ કરવામાં આવી છે.
નામ છે. અચ્છા.